ને પોરબંદર કન્ઝર્વેટિવ ની સેક્રેટરી છે. આપણે અમે કદાચ બે હજાર અઢાર થી આ મુનિમ ચલાવીએ છે કે આપણે જે રાજા સાહેબ હતા એમને શિક્ષણ હેતુથી એનો રાજમહેલ આખો પોરબંદર પ્રજાને પ્રજા સોપેલો હતો કે એમાં એ શિક્ષણ ભણે અને આપડા પોરબંદર પ્રજા છે એ આગળ વધે પછી કેટલાક વર્ષોથી એ ડિસ્ટન્ટ હાલત અને તૂટેલું પુતળું થવાથી પછી એના ઉપરથી અમે આખું મુનિમ સ્ટાર્ટ કર્યું કે એનું રિવેશન કરીએ ને સરકાર પાસે એની ગ્રાન્ટ પાસ કરાવી ને કામ ફર્સ્ટ વન ને ફર્સ્ટ ટુનું કામ ચાલુ કરાવે હવે ફર્સ્ટનું કમ્પ્લીટ થઈ ગયું હતું ને બીજું સ્ટાર્ટ થવાનું હતું તો હવે અત્યારે જે ફર્સ્ટ કામ કરેલું છે એમાં તમે અત્યારે જોઈ શકીએ આપણે કે તેમાં જે કામ કરેલું છે એમાં ક્યાંક કપડાં પડી ગયા ભાગ જેવા જે ઉપર કામ કરેલું આવું વાતાવરણ ને અનુકૂળ પડતું નથી છતાં પણ જો એવું થયું છે તો કેવું કામ કર્યું છે એ આપણે જોઈ શકીએ એમાં તો આપણે સરકાર સાહેબ ને આપણે એ વિનંતી કરીએ કે એ યોગ્ય જે ગ્રાન્ટ છે યોગ્ય વપરાય એમાં સારી ગુણવત્તા વાળી વસ્તુ વપરાય ખાસ કરીને અત્યારે બીજી જે ફર્સ્ટનું કામ ચાલુ છે એમાં આપણે જોઈ શકીએ એમાં લાઇટિંગનું જે વાયરિંગનું જે કોઈ પણ બીજી વસ્તુ જે નીચી ગુણવત્તાવાળી વસ્તુનો ઉપયોગ કરે છે અત્યારે તો એ એવું ન કરવું જોઈએ કારણ કે અત્યારે એનો જે ગ્રાન્ટ પાસ થઈએ તો વ્યવસ્થિત વપરાય એવી ખાસ કરીને સરકાર મારી અપીલ છે એ હેરિટેજમાં જે ઉપયોગ થતું એ જ પ્રકારનું એમાં વાપરવું જોઈએ કે કારણ કે આટલા વર્ષોથી જો આપણે રાજા સાહેબના વખતમાં જે નાખેલું હોય એટલા વર્ષ ટકી રહ્યું હતું તો અત્યારે જો આવી કિંમત નીચે વાળીમાં વાપરવામાં આવે તો એ ચાર થી પાંચ વર્ષ સુધીમાં પણ એ ચાલી શકવાનું નથી હા અમે સરકારશ્રીને રજૂઆત કરી છે અહીંના આપણા જે કોઈ અધિકારી છે એને પણ અમે જાણ કરેલી છે છતાં પણ કોઈ પણ જાતનો કાંઈ પ્રતિસાદ અમને મળ્યો નથી એમાં અત્યારે કેવી કેવી વસ્તુઓ એની અંદર ઉપયોગ કરવામાં આવ્યો તે રીબેસ ને બદલે એવી ternary બદલે અત્યારે ખાસ કરીને તો જોઈએ તો ઇલેક્ટ્રિક નું અત્યારે થોડું ઘણું કામ ચાલુ છે તો એમાં નીચી ગુણવત્તા વાળી સ્વિચબોર્ડ છે લાઇટિંગ ના બોર્ડ છે લાઇટિંગ ના પ્લગ છે બધું એવું તમે જોઈ શકો કે નીચી જે આપણે ઘર માં પણ વાપરતા નથી એવી વસ્તુ એમાં વાપરવામાં આવે છે અત્યારે રાઈટ બેઝિકલી શ્રી આંબાજ જિલ્લા શિક્ષણ તાલીમ ભવન બોરબંદર જે એક રામબાગ ગ્રેજ્યુએટ ટીચર્સ કોલેજ સાથે એનું સંનંગ્લ થઈ ગઈ છે એટલે કે એનું કોમ્બિનેશન થઈ ગયું છે અને બે હજાર ને વીસથી આની કામગીરી શરૂ છે પ્રથમ ફેઝની અંદર ટોટલ ગ્રાન્ટ જે આઠક કરોડ જે આવી હતી એમનો ઉપયોગ થઈ ગયો છે અને બીજા ફેઝની અંદર સરકારશ્રીએ જે અઢાર કરોડ જેવી આમની રકમ મંજૂર કરેલી છે અને તમે જે વાત કરી કે ભાઈ કાળા ધબલા બિલ્ડિંગમાં પડી ગયા છે સ્વીચ બોર્ડ્સ કદાચ કદાચ એમની જે બિલ્ડિંગને અનુરૂપ ન હોય એવા છે આવી બધી રજૂઆતો અમે અવારનવાર કરેલી છે બેઝિકલી એક પ્રાચાર્ય તરીકે પ્રિન્સિપાલ તરીકે રામબાગ રીતુ ટીચર્સ કોલેજના અમારામાં આ કબજો હોય તો અમે એમને અમારી કક્ષાએથી અમારી જે ચેનલ છે એમને રજૂઆત કરી શકીએ છીએ એટલે એ જે તે એજન્સીના અંતર્ગત જે કામગીરી કરે છે એમને જાણ કરવામાં આવે છે એટલે કે જે આ સવાણી ગ્રુપ ઓફ કંપનીઝ કામ કરી રહી છે બેઝિકલી આ કામ છે એ રાજ્ય કક્ષાની અમારી એસએસસીની જે સંસ્થા છે એ નિભાવી રહી છે અને સ્ટેટ લેવલની એસએસસી કચેરીની અંદરમાં જિલ્લા કક્ષાની એસ એસએસસીની કચેરી જે છે એનું મોનિટરિંગ કરે છે એટલે અવારનવાર અમે ડીપીસી સાથે ડીપી સાથે આ બાબતમાં સતત કોન્ટેકમાં હોય છીએ અને દરરોજ મારો ડેલી ત્યાં હું એક આંટો મારતો હોઉં છું તો જેટલું જેટલું ધ્યાનમાં આવે છે એટલું અમે એને મોકિત તો કહીએ છીએ સાથે સાથે દર વીકમાં એક પત્ર અહીંથી ડાયટમાંથી અમે જે તે સંગ્લ અધિકારી શ્રીને જાણ કરીએ છીએ કે કામ આ કક્ષાનું થઈ રહ્યું છે આ થઈ રહ્યું છે એટલું

એને કેવી રીતે ખોલવું કઈ રીતે આ સજેશન સ્વીકારશે એ પણ પ્રશ્ન છે એટલે અવારનવાર અમારી કક્ષાએથી ખૂબ સહજતાથી રજૂઆતો થાય છે યસ યસ તમારો સારો પ્રશ્ન છે પણ બેઝિકલી મેં અમારા સત્તાધીશોને અમારા અધિકારીશ્રીને તમામને પણ અમે મિટિંગ કરીને કીધેલું છે કે જ્યારે પણ આ બિલ્ડિંગ અમારે લેવાનું થશે ત્યારે અધિકૃત એન્જિનિયર દ્વારા એને પ્રમાણિત કરેલું છે બિલ્ડિંગ વાપરવા માટેના જે પ્રમાણપત્રો અમારે અનિવાર્ય હોય એ તમામ પ્રમાણપત્રો તૈયાર હોય ઇવન ફાયર સેફ્ટી છે વધારેની સેફ્ટી સીડીઓ છે અમારી સ્પાયરલ સીડીઓ આ બધી વસ્તુ પાણીની વ્યવસ્થા બધું ત્યારે જ અમે સંભાળશું અને જે તે સમયે સંભાળશું ત્યારે સ્ટેટ લેવલના એન્જિનિયર એજન્સીના એન્જિનિયર અહીંયા લોકલ એન્જિનિયર અને સંસ્થાઓથી પણ એક એન્જિનિયર આ ચારેય મિત્રનો સમયમય કરી સંકલન કરી અને આ બિલ્ડિંગ અમે જ્યારે લેશું ત્યારે સંભાળશું એમાં બેઝિકલી બે વસ્તુ થઈ છે કે એક તો હેરિટેજ લુક રાખવાની વાત તમારી સાચી છે કારણ કે કંપની જે છે એ હેરિટેજ લુક માટે જ તે પ્રખ્યાત અને એ કામ કરે છે પણ જ્યારે આ શૈક્ષણિક સંસ્થાના સંદર્ભમાં કામ કરવાનું છે તો કદાચ એને એ કોમ્બિનેશન કર્યું છે એન્જિનિયર્સની સાથે અથવા તો લાગતા વગતા સત્તાધીશો મિત્રો સાથે અને કદાચ એને સ્પીચ નાખી હોય પણ છતાં અમે એનું ધ્યાન દોરેલું છે કે ભાઈ આ બિલ્ડિંગનો જો હેરિટેજ લુક છે તો તમામ આમાં કોઈ પણ આઇટમ્સ આપવામાં આવે એ તમારા બિયોગ્યુમાં હોય એ પ્રમાણે જ નાખવામાં આવે અને સો ટકા આ કંપની સિલેક્ટ થવાનું પણ એક સરસ પ્રશ્ન આ કંપની સિલેક્ટ થવાનું પણ એક છે કે આપણો જે આ ભૂપુષ્ટ વિસ્તાર છે ભૌગોલિક પરિસ્થિતિ આપણે બેઠા છીએ આરજીટી કોલેજના આ પટાંગણમાં તો એમાં નીચેથી ક્ષાર લાગે છે દરિયા કિનારો નજીક છે એટલે દરિયા કિનારે જ આ બિલ્ડિંગ છે એટલે ત્યાંથી ભેજ લાગે છે અને સામાન્ય સાઈડથી જે કંપની છે એમાં સોડા એસ ખૂબ જ ઉડે છે એના કારણે તમને બિલ્ડિંગમાં ધાબા અને પેલા ડાઘા લાગે છે કાળા તો આ ત્રણ પ્રકારના બરાબર પોલ્યુશન તો હતા જ અને છે જ અને કંપની એમથી એજન્સી એમથી વાકેફ છે એટલે એમને જ્યારે આ કંપ કામ મેળવ્યું છે ત્યારે નક્કી કરેલું હતું કે અમારે આ ત્રણ પ્રકારના પોલ્યુશનને એવોઇડ કરીને અને ઓલ પ્રૂફ બિલ્ડિંગ બનાવવાનું છે એટલે એ પણ અમારી રજૂઆત છે કે ભાઈ હજી પહેલો ફેઝના કામગીરી માટે પણ અમારે તમને અવારનવાર કહેવું પડે છે બરાબર તો હજી પહેલો ફેઝ તમે પૂરો કર્યો બીજો ફેઝ શરૂ છે ત્યાં સુધીમાં જો બિલ્ડિંગની આવી સ્થિતિ થઈ ગઈ હોય તો આને પુનઃ ફરીથી વ્યવસ્થિત કરવાની આવી રાઈટ રાઈટ બેસીકલી ઓગણીસો ત્રણમાં માં આ બિલ્ડિંગ બનેલું છે રામબા આ મળેલું બિલ્ડિંગ છે અને હવા મેલ દરિયા અને કરીને નટપરસિંહજી પોરબંદરની પ્રજાને શિક્ષણના હેતુ માટે એક બોર્ડો પ્રિન્સિપાલે માંગ્યો હતો અને આખું બિલ્ડિંગ હેઠળ એવી વાતો છે અને ખરેખર ઓગણીસો પંચાવનથી થી અહીંયા કોલેજ ચાલે ઓગણીસો ને માં ગુજરાત પૂર્વ મુંબઈ થી અલગ પડ્યું પણ આ ઓગણીસો પંચાવનની ની આ કોલેજ છે અને આ બિલ્ડિંગની જાણ માટેનો જે આપનો પ્રશ્ન છે તો આપણે હેરિટેજ લુક યથાવત રાખવા માટે આની ટ્રીટમેન્ટ અલગ છે જે આપણે સામાન્ય બિલ્ડિંગને ટ્રીટમેન્ટ આપીએ છીએ એવી ટ્રીટમેન્ટ નથી એટલે આનું દર વર્ષે મેન્ટેનન્સનું પણ એક વિશિષ્ટ બજેટ બનાવવું પડશે છે જેથી કરીને તમે જે અત્યારે યથાવત સ્વરૂપમાં સરસ મજાનો મહેલ જોઈ રહ્યા છો જે તમારી રજૂઆત છે જે વાત આપણે તમે જોઈએ છે એ સુધારા સાથે જ્યારે આપણે પ્રથમ સ્વરૂપમાં જ્યારે બિલ્ડિંગ જોઈશું એ બિલ્ડિંગને વર્ષો સુધી યથાવત રાખવા માટે દર વર્ષે આનો મેન્ટેનન્સ વિશિષ્ટ રીતે કરવો પડશે પર્ટિક્યલી મોટાભાગે તો હું જોઈ રહ્યો છું કામ અનુરૂપ થયું છે પણ જ્યારે પણ અમે રજૂઆત કરીએ છીએ તમે આજે જોયું હોય પણ અવારનવાર જોયું છું ત્યારે એજન્સીનો અને જે તે સત્તાધીશ મિત્રોને એવું કહેવાનું હોય છે કે ભાઈ અહીંયા એટમોસ્ફિયર એવું છે એટલે વારંવાર આ બધું થાય છે પણ અમે એક કરીએ છીએ કાળજી લઈએ છીએ આપણે આપણે ખબર પત્રકાર મિત્રોને ખબર હશે કે આપણે આ રાજમહેલને બચાવવા માટે લોકતંત્રની પ્રજાને ખૂબ સરસ મહેનો અનમોળ ઘણો કહી શકાય ખાલી ફક્ત ગણતંત્ર માટે નહીં પણ સમગ્ર ભારત વર્ષ માટે આ એક એવી કોલેજ છે કે જ્યાં ભવિષ્યના રાષ્ટ્ર નિર્માતાઓ ભળવૈયા અભ્યાસ કરી રહ્યા છે અને એ કોલેજ યથાવત રે એના માટે આપશ્રી જેવા પત્રકાર મિત્રોએ સરકારશ્રીએ તંત્રશ્રીએ અમના રાજકીય આગેવાનો ખૂબ જહેમત લીધી છે મહેનત કરી છે અને આ મહેનત આપણી એડે ન જાય એના માટે સંયુક્ત પ્રયત્નો છે કે વાર તહેવારે આપણે એને ધ્યાન દોરીએ જ છીએ કે ભાઈ તમે જે કામગીરી થઈ છે પ્રથમ બેસ પૂરું થઈ ગયું છે તો મેન્ટેનન્સ કાર્ય પણ પૂરો થઈ ગયું તો આવું કેમ થઈ ગયું છે એ પણ લેખિત સ્વરૂપમાં આપણે એને રજૂઆત કરીએ છીએ અને મારી રજૂઆત જે પ્રાચર્ય તરીકે અહીંયા અમે ડીપીસીને આપીએ છીએ અને મારી રજૂઆતના આધારે ડીપીસીસીએ પણ સ્ટેટ લેવલ સુધી પણ રજૂઆતો કરેલી છે રાઈટ અત્યારે તો મેન્ટેનન્સ એજન્સી કરી રહી છે કારણ કે એમાં બીજો ફેઝ શરૂ છે બીજા ફેઝમાં આપણે વાત એ કરી છે કે પોરબંદરની પ્રજાને શિક્ષણના હેતુ માટે આ જમીન એકરની સાથે આખો મેલ મળ્યો છે તો અહીંયા એક્રોચમેન્ટ એટલે કે દબાણના પ્રશ્નો છે એ દૂર થાય તમે જ્યારે એન્ટ્રી ગેટમાં આવો છો તો સિંગલ વેથી રસ્તો છે રસ્તો ખૂબ જર્જરીત છે પણ એ ટુ વેથી રસ્તો બનશે એક ભવ્યથી ભવ્ય કહી શકાય એવો આખો રસ્તો એનો ગેટ બનશે એટલે આઈ થિંક મારા કલ્પમાં હજી પચાસ ટકા સુધીની કામગીરી મોટું કામ કરે છે સમાણિક ગ્રુપ ઓફ એજન્સી કામ કરે છે અને એમના રેફરેન્સીસ જોયા છે આખા ભારતના તો એને હોટલ તાજ છે કાળા પાણીની જેલ છે આવું બધું મોટું મોટું કામ કર્યું છે એટલે અહીંયા અમારી પણ એની રજૂઆત હોય છે પણ જે મને સર ટોક ટેબલ ટોક થી જ્યારે એમને એમ કેવું હતું કે સાહેબ એટમોસ્ફિયર એટલું બધું ટફ છે ને કે મને પણ થોડીક સ્ટ્રગલ ને સંઘર્ષ થાય છે સમય તો હંમેશા કોઈ પણ ટેન્ડર હોય કોઈ પણ ટેન્ડરમાં સમય અવધી માંગેલી હોય પણ વિશિષ્ટ પ્રકારનું કામ છે એટલે કદાચ એમને એક્સટેન્શન મળતું છે વિધિન આ વન ઇયરની અંદર પૂરું થઈ જવું જોઈએ રિસ્ટોરેશનની કામગીરી જે હેરિટેજ અત્યારે આજેટી કોલેજ બની રહી છે કામગીરીનો ફેસ વનનું કામગીરી કંઈક પૂર્ણ થઈ ગઈ છે અને કામગીરી જે ફેઝ ટુ છે એનું અત્યારે કામગીરી ચાલી થઈ રહી છે આ જે વસ્તુઓ રિસ્ટોરેશનનું કામ જે થઈ રહ્યું છે એની અંદર અમારી પાસે માહિતી મળી હતી ને એ પ્રમાણે કંઈક કાળા ડબ્બા જે છે કાં તો એની જે લાઇટની વસ્તુ છે ને એ બધી વસ્તુઓ મળી એના આધારે અમે જુદી જુદી બાબતો માટે વડી કચેરીએ પણ લેટર લખ્યું છે અને આ જે એજન્સી છે રામ સવાણી અને આનંદ ટાટુને કંપનીને આ બધું મોનિટરિંગ સોંપ્યું છે અને અમે લેટરો લખ્યા છે એ પ્રમાણે અમે જે કામગીરી છે એ પ્રમાણે અમારે અત્યારે ચાલી રહી છે અત્યાર સુધી અમે લગભગ સાતથી આઠ જેટલા લેટરો લખ્યા છે અને જુદી જુદી કામગીરી માની લો જે છે એ જુદી જુદી કામગીરીઓનો અનુસંધાને અમે એને લેટર લખ્યા છે અને જે કંઈ વસ્તુ છે પૂરતા કરવા માટે એમને અમે જણાવ્યું છે હા એક વખત મને મળવા આવ્યા હતા તારીખ તો અત્યારે મને યાદ નથી પણ એક વખત મળવા આવ્યા હતા ત્યારે મેં એમને કહ્યું હતું કે તમારી પાસે જે કંઈ સરકારશ્રી આપ્યું છે એનો ઓફિશિયલ ડેટા જે છે ડોક્યુમેન્ટ કે કયા પ્રકારની કામગીરી થઈ રહી છે અથવા તો કયા પ્રકારની કામગીરી થવાની છે ફેઝ વનમાં કયા પ્રકારની કામગીરી તમને સોંપવામાં આવી હતી ને ફેઝ ટુની અંદર કયા પ્રકારની કામગીરી સોંપવામાં આવી છે એનો તમે એમના ડેટા આપો તો અમને પણ મોનિટરિંગમાં ખબર પડી શકે એટલે એ પ્રમાણે અમે એમની પાસે ડેટા માગ્યો છે અત્યારે હજુ ફેઝ નો જે ડેટા છે અથવા તો ફરીવાની અમારી જે મિટિંગ કરવાની છે મિટિંગ પ્રમાણે હજુ અમારી પાસે ડેટા આવશે એ પ્રમાણે અમે આગળ વધીશું ના હજુ ડેટા મારી પાસે નથી આવશે તો હું સો ટકા આપને જણાવીશ એટલે આમાં કેવું થયું છે કે જે ટેન્ડરિંગ પ્રક્રિયા છે ટેન્ડરિંગ પ્રક્રિયા ત્યાંથી ના આવે છે એટલે કામગીરી જે થાય છે એનું મોનિટરિંગ છે આનું ટાતુને સોંપેલું છે એટલે આ હિસ્ટોરિકલ જે વસ્તુ છે રામ સવાણી કંપનીને સોંપ્યું છે અને એનું મોનિટરિંગ છે બધું આનંદ તાટુ કરે છે એટલે એ વસ્તુ અમે આખો ડેટા મંગાવ્યો છે અમારા ચીફ એન્જિનિયર જે છે જેને આપણે રાજ્યના કહેવાય એમની સાથે પણ અમારી મિટિંગ થઈ છે અને એ લોકોની સાથે અમારી મિટિંગ પણ થવાની છે આનંદ ટાતુને પણ બોલાવીશું અને રામ સવાણીને પણ બોલાવીશું કે જે કંઈ વસ્તુ છે એમને બતાવો કે અમારે શું મોનિટરિંગ કરવાનું છે અમારે શું દેખરેખ રાખવાનું છે એ પ્રમાણે અમારી મિટિંગ થવાની છે ટૂંકા ગાળામાં અમારી પાસે માહિતી કેવી છે કે થોડી ઘણી છે પણ પ્રોપર માહિતી માની લો સરકારશ્રી એમને શું કામગીરી સોંપી છે અથવા તો અત્યારે શું કરી રહ્યા છે તો એને પ્રોપર માહિતી હોય તમે એને જોઈ શકીએ કે ભાઈ આ વસ્તુ છે કે નથી દાખલો તરીકે આપ અત્યારે મને જે વિડીયોમાં બતાવતા હતા કે ભાઈ હેરિટેજ જગ્યાએ આ સ્વીચો આવી નાખી છે તો મતલબ એને જે કામ સોંપ્યું છે એમાં ખરેખર એ સ્વીચો એ પ્રકારની આપેલી છે કે કયા પ્રકારની આપી છે બીજું કે એનું માની લો લાઇટિંગનું કામ છે તેને ઇલેક્ટ્રિકલ એન્જિનિયરને એનું ઇન્સ્પેક્શન કરવાનું હોય છે તો એ બધી વસ્તુઓ અમારી પાસે આવે પછી અમે એમને કહી શકીએ કે ખરેખર શું થયું છે શું નથી થયું કારણ કે આખું કામગીરી જે છે સ્ટેટ કક્ષાની અને સાથે સાથે વાત કરીએ તો આનંદ તાટુ નું આજે એના અંદરમાં જે કામગીરી સોંપી છે એ પ્રમાણે મારે ચેક કરવું પડે અમારો જે ટીઆરપી માની લો પોરબંદર છે તો પોરબંદરનો જે ટીઆરપી છે એનો જ્યારે હોય ત્યારે એ જતા જ હોય એ તો ફાઈનલ છે એ તપાસ કરીને હું તમને કહીશ બાકી હજુ સુધી મારા કઈ એવું ધ્યાને નથી આવ્યું એટલે હું એ પ્રમાણે કહીશ તમને સો એનું શું છે એનો રોલ શું છે પણ જેટલી વસ્તુ હું જાણું છું એ પ્રમાણે કે ટોટલી વસ્તુ છે સ્ટેટમાંથી આવી છે અને મોનિટરિંગ વાળી જે કંપની મૂકી છે એની સાથે અમારે એ જ જાણવું છે કે રિયલમાં શું છે અમારો રોલ શું છે અમારે જાણવો છે એ રીતે અમારી પાસે જે કંઈ વસ્તુ છે હાલ એવી તો કોઈ મળી નથી પણ એમ કે છે કે ભાઈ આ કાળું થઈ ગયું છે આ થઈ ગયું છે તો અમે એનો રિપોર્ટ જે છે રિપોર્ટ અમે વડી કચેરીએ મોકલી આપેલો છે